તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ, મહત્વના સમાચાર મળી રહ્યા છે સ્થિતિ તેના ઉપર. ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉપનેતા shailesh parmar, મુખ્ય દંડક તરીકે ડોક્ટર કિરીટ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. ઉપદંડક તરીકે vimal chudasama, ઇમરાન ખેડાવાલાને જવાબદારી સોંપવામાં આવી છે. ખજાનચી તરીકે દિનેશ ઠાકોર, મંત્રી તરીકે કાંતિ ખરાડીને જવાબદારી સોંપવામાં આવી છે. પ્રવક્તા તરીકે Jignesh mewani અને અનંત પટેલને જવાબદારી સોંપાઈ છે. તો મહત્વના સમાચાર, પ્રવક્તા તરીકે અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે. ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉપનેતા shailesh parmar, મુખ્ય દંડક તરીકે ડોક્ટર કિરીટ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. ઉપદંડક તરીકે vimal chudasama, ઇમરાન ખેડાવાલાને જવાબદારી સોંપવામાં આવી છે. ખજાનચી તરીકે દિનેશ ઠાકોર, મંત્રી તરીકે કાંતિ ખરાડીને જવાબદારી સોંપાઈ છે. પ્રવક્તા તરીકે Jignesh mewani અને અનંત પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉપનેતા shailesh parmar બન્યા. મુખ્ય દંડક તરીકે ડોક્ટર કિરીટ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. ઉપદંડક તરીકે, ખજાનચી તરીકે દિનેશ ઠાકોરને, મંત્રી તરીકે કાંતિ ખરાડીને જવાબદારી સોંપવામાં આવી છે.